ભાઈ, રાતના બાર વાગી જશે.
હા, તો વાંધો નહીં, હુઈ જાવ હવે.
એમ નહીં ભાઈ, હું એમ કહું છું રાતના બાર વાગી જશે.
પણ હું છે તારે?
પણ ભાઈ, મને લોચો ખાવાનું મન થયું છે.
આવી કાળી રીતે મોટા વરાછામાં મારે ક્યાંથી લોચો ગોતવો?
ભાઈ, મોટા વરાછા રામચોકમાં લા સાલસા વાળાનો લોચો, ખમણ, ઈદડા બધુંય મળે છે, તને ખબર નથી?
मेरे को जाना पड़ेगा।
જો ભાઈ, પછી તો હું રાતે રૂમઝૂમ રૂમઝૂમ કરતો મોટા વરાછાના રામ ચોકમાં સૌ પ્રથમવાર શરૂ કરનાર લા સાલસા લોચો એન્ડ ખમણમાં પોગી ગયો. અહીંયા તો સોડા અને લીંબુના ફૂલ વગર અમૂલ ચીઝ અને બટરમાં અને સાથે શુદ્ધ સિંગતેલમાં એકદમ સોફ્ટ લોચો બનાવે અને આવડાના માખણીયા મસાલા ઈદડાની તો વાત જ નહોતા એવા જોરદાર. સાથે લોચો, ઈદડા, વેફર ચટણી, ખમણની વેરાયટીનો ખજાનો અને આ ખજાનાની મોજ તમે રાતે માણી શકવાના છો હવે.
આ વન લોચો છે ભાઈ. લોચો તો આપણે ઘણી વાર ખાધો, પણ આવો ટેસ્ટ નથી જોયો. મસ્ત લોચો છે, એકવાર ટેસ્ટ કરવા જેવો છે.
સાથે સાથે અહીંયા રસાવાળા ખમણ, ખમણ ચટપટી, ફરાળમાં પણ ખાઈ શકો તેવી વેફર ચટણી જેવી અવનવી વેરાયટીની મોજ તમે રાતે માણી શકવાના છો. તો આ વિડીયો મોકલી દો તમારા ફૂડી મિત્રોને અને આવો લા સાલસા લોચો એન્ડ ખમણમાં.